ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં માધવ ગૌશાળા એવં શ્રી પરવડી જલક્રાંતિ અભિયાનમાં ઓર્ગેનિક ગૌવંશ સેવા અને જલક્રાંતિ ત્રિવિધ ત્રિવેણી કાર્યક્રમ યોજાયો હતો. આ અભિયાનમાં રાજ્યપાલ દેવવ્રત આચાર્ય વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સમસ્ત કાર્યક્રમ માધવ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યપાલે વિશાળ જનમેદનીને પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદાઓ જણાવ્યા હતા. આ ઉપરાંત સભામાં સૌએ રાષ્ટ્રગાન પણ ગાયું હતું. આ ત્રિવિધ ત્રિવેણી કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, પરસોત્તમભાઈ રૂપાલા તેમજ ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
आज के इस कार्यक्रम के अध्यक्ष श्री हरि ग्रुप आदरणीय राकेश भाई दुधात जी, आदरणीय श्री लवजी भाई बादशाह जी, माधव गोधाम भूमि के दाता, आदरणीय श्री शैलेश भाई लुखी जी, आदरणीय श्री जयेश भाई देसाई जी, माननीय माधव भाई मांगुकिया जी और इस सारे आयोजन के संयोजक माननीय श्री प्रवीण भाई खेनी जी, अध्यक्ष माधव गोधाम और हम सब के प्रेरणा स्रोत आदरणीय भूपेंद्र भाई चुड़ासमा जी, पूर्व मंत्री गुजरात राज्य, प्रशासन के सभी अधिकारीगण और परवड़ी गांव के।
હવે આ પીએમ ચેરિટેબલ ટ્રસ્ટ માધવ ગૌધામનું જે અહીંયા અમે કામ કરી રહ્યા છીએ એની અંદર એક તો પહેલાં કહું ગૌ માતા માટે તો ગાય છે તો એ જીવન છે, જળ છે તો એ જીવન છે અને પ્રાકૃતિક ખેતી એ પણ એક જીવન છે. તો આના માટે સૌનો સમન્વય એક જ ઉદ્ધાર છે કે ગૌ માતા. તો ગૌ માતાનું અમે જે કામ કરી રહ્યા છીએ, કાર્ય કરી રહ્યા છીએ, એમાં પંચોતેર ટકા બિનવારસી બળદ ગાય જે કંઈ ભૂખ્યા તરસ્યાઓને જે સેવાનું કાર્ય કરીએ છીએ, સાથે સાથે દેશની એક એવી પણ પ્રવૃત્તિ સાથે કરવી જોઈએ કે આપણી ગાયનું જે પતન ન થઈ જાય, આપણા ગાય માતા લુપ્ત ન થઈ જાય, એના માટે અમે પચીસ ટકા ગૌશાળાની અંદર સંવર્ધનનું કામ પણ કરીએ છીએ અને સાથે સાથે શૈક્ષણિક વૃક્ષારોપણ અને સમાજ સેવા માટેના કાર્યો શિક્ષણ માટે બધી રીતે કરી રહ્યા છીએ. એમાં આજે આપના મહામહિમ આચાર્ય દેવવ્રતજી આપણા રાજ્યપાલ અહીંયા એમની હાજરીમાં આ એક કાર્યક્રમ અમે બનાવ્યો હતો. એની અંદર રૂપાલાજી, ભૂપેન્દ્રભાઈ ચુડાસમા, પરસોત્તમભાઈ રૂપાલા તો વાત થઈ ગઈ હતી. આમ એ રીતે આ બધા અમે લોકોને બોલાવી અને લોકોને આકર્ષી અને લોકો દસ હજારની વેદનીમાં આજે જમણવાર સાથે અમે આ કાર્ય કર્યું છે. એ માત્ર ને માત્ર લોકોનો જીવન દોરી લોકોના જીવન સુધરે. આજે હાર્ટ એટેક, કેન્સર, ડાયાબિટીસના આપણે ઘરે ઘરે કેસો થઈ ગયા છે, તો એનું માત્ર ને કારણ છે એ તમે ગણો તો એ આ બધું દવા, જંતુનાશક દવા, જો એ દવા છાંટવાનું બંધ કરીએ અને ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરતા થઈએ તો આની અંદર ઘણો આપને ફાયદો થશે. આટલા માટે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને એ સૌ ગૌશાળાના સૌ ટ્રસ્ટી મિત્રો પણ અહીંયા સાથે હાજર છે અને ગૌશાળાના ટ્રસ્ટીઓની પણ સૌની ઈચ્છા છે કે ભાઈ આપણે આવો એક કાર્યક્રમ દર વર્ષે કરવો જોઈએ, જેથી કરીને આપણા ગામડાઓની જે કંઈ વસ્તી હોય, જે કંઈ ખેડૂતો હોય, એ કંઈક એમાં સુધારો આવે અને પોતે સૌ ગૌ ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરતા થાય એ ભાવના સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જય હિન્દ, જય ભારત.